બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ખૂબ સરસ. તો ચાલો અત્યારે આપણે બધા ભણીએ ગુજરાતી. તો બધા ગુજરાતીનો લીથો ખોલો. ખોલ્યો બધાએ ગુજરાતીનો લીથો? ખૂબ સરસ. તો હવે તેમાં ખોલો પેજ નંબર સડસઠ. પેજ નંબર સડસઠ ઉપર લખી લઈએ આજના તારીખ અને વાર. તો અહીં લખો એકવીસ દસ બે હજાર વીસ અને અહીં લખો બુધવાર. હવે વાત કરીએ કે આજે આપણે ક્લાસ એક્ટિવિટીમાં શું કરશું. તો આજે આપણે પેજ નંબર સડસઠ તથા પેજ નંબર ઓગણસિત્તેર બે પેજ ભણીશું તથા તમારે છવ્વીસ તારીખે ગુજરાતીનો પેપર છે, જે પેપર આજ લીથામાંથી કાઢવામાં આવેલું છે. તે પેપરની આજે હું તમને પેપર સ્ટાઇલ આપીશ કે પેપરમાં કેવા કેવા પ્રશ્ન, કયા પ્રશ્ન પૂછવામાં આવેલા છે. પેપરમાં પૂછવામાં આવેલ પ્રશ્નની હું તમને આજે સૂચના લખાવીશ. તો આ લીથામાં પેજ લખાઈ જાય એટલે બધા રફ બુકમાં પેપર સ્ટાઇલ લખશે, તો રફ બુક પણ તૈયાર રાખો. હવે અહીં લખો, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તો ચલો પ્રશ્ન વાંચીએ. ઉંદર ક્યાં રહે છે? ઉંદર ક્યાં રહે છે? લખો, ઉંદર દરમાં રહે છે. ઉંદર દરમાં રહે છે. બીજું, ઉંદર શું કરે છે? ઉંદર શું કરે છે? તો લખો, ઉંદર ગામા ખાના. ઉંદર ગામા ખાના કપડાં કાતરી જાય છે. કપડાં કાતરી જાય છે. બીજું, ત્રીજું, કાકા કેવા છે? કાકા કેવા છે? લખો, કાકા શાણા છે. કાકા શાણા છે. ચોથું, કાકા શું લાવે છે? કાકા શું લાવે છે? તો લખો જવાબમાં, કાકા ધાણી ચણા લાવે છે. કાકા ધાણી ચણા લાવે છે. પાંચમું, મામા શું લાવે છે? મામા શું લાવે છે? તો લખો, મામા ઢગલો મીઠાઈ લાવે છે. મામા ઢગલો મીઠાઈ લાવે છે. છઠ્ઠું, કોની ડણક સાંભળી કોણ થથરી જાય છે? કોની ડણક સાંભળી કોણ થથરી જાય છે? લખો જવાબમાં, સિંહની ડણક સાંભળી આખું જંગલ થથરી જાય છે. સિંહની ડણક સાંભળી આખું જંગલ થથરી જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, બકરીના બચ્ચાને શું કહેવાય? બકરીના બચ્ચાને શું કહેવાય? તો લખો જવાબમાં, બકરીના બચ્ચાને લવારું કહેવાય. બકરીના બચ્ચાને લવારું કહેવાય. આઠમું, ઢગલી ઉપર શું છે? ઢગલી ઉપર શું છે? જવાબમાં લખો, ઢગલી ઉપર તગારું છે. ઢગલી ઉપર તગારું છે. હવે ત્યાર પછી સાચી જોડણી લખો. અહીં તમને શબ્દ આપેલા છે, તેમાં કંઈક કંઈક ભૂલ હશે, આપણે સુધારીને લખીશું. અહીં લખેલું છે સાણા, એમાં સમાં ભૂલ છે, સુધારીને લખો સમીંડાવાળો સાણા સાણા. મીઠાઈમાં અહીં મીમાં ભૂલ છે, રસવાઈની બદલે દીર્ઘાઈ કરીને લખો મીઠાઈ, મમાં દીર્ઘાઈ, મીઠાઈ. ત્રીજું ધૂળ, ધૂળ, ધૂમાં રસવાઈ છે તેની બદલે દીર્ઘાઈ કરો, અહીં લખો ધૂળ, દીર્ઘાઈ કરીને. ચોથું ધાણી, અહીં હણમાં રસવાઈ કરેલી છે ત્યાં દીર્ઘાઈ આવે, રસવાઈ દીર્ઘાઈની ભૂલ છે, સુધારીને લખો ધાણી, હણમાં દીર્ઘાઈ. પાંચમું જંગલ, અહીં જની માથે મીંડું કરેલું નથી, જગલ લખેલું છે, તો અહીં જંગલ લખો, જની માથે મીંડું. છઠ્ઠું કડવી, અહીં વમાં ભૂલ છે, રસવાઈની બદલે દીર્ઘાઈ આવે, તો સુધારીને લખો કડવી, વમાં દીર્ઘાઈ. સાતમું હિંમત, અહીં હમાં ભૂલ છે, રસવાઈ આવે તથા માથે મીંડું આવે, સુધારીને લખો હને રસવઈ હી, માથે મીંડું, હિંમત. આઠમું બચ્ચું, અહીં ચમાં ભૂલ છે, ચની માથે મીંડું આવે તથા અહીં રસવાવાળું આવે, તો સુધારીને લખો બચ્ચું, અહીં રસવાવાળું તથા માથે મીંડું. ત્યાર પછીની સૂચના, વિરોધી શબ્દ લખો. અંદરનું વિરુદ્ધાર્થી બહાર, તો અહીં લખો બહાર. દિવસનું વિરુદ્ધાર્થી રાત, તો અહીં લખો રાત, રાત. આખુંનું વિરુદ્ધાર્થી અડધું, તો અહીં લખો અડધું, અડધું. મીઠીનું વિરુદ્ધાર્થી કડવી, તો અહીં લખો કડવી, કડવી. ત્યાર પછી નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, તો સમાનાર્થી લખીએ. ભીતરનું સમાનાર્થી અંદર, તો અહીં લખો અંદર, અંદર. ડ ડરનું સમાનાર્થી થાય બીક, તો અહીં લખો બી ક, બી ક. રોજનું સમાનાર્થી દરરોજ, તો અહીં લખો દરરોજ, દરરોજ, દરરોજ. આસપાસનું સમાનાર્થી આજુબાજુ, તો અહીં લખો આજુબાજુ, આજુબાજુ. ત્યાર પછીની સૂચના વાંચીએ. નીચેના મૂળાક્ષરો પરથી અર્થ અર્થપૂર્ણ શબ્દ બનાવો. નીચેના મૂળાક્ષરો પરથી અર્થપૂર્ણ શબ્દ બનાવો. અહીં કૌંસમાં ત્રણ અક્ષર આપેલા છે, તેમાંથી યોગ્ય અક્ષર પસંદ કરીને આપણે અહીં મૂકવાનું છે. ક ખાલી જગ્યા ડા, તો અહીં વાપરીએ પ, ક પ ડા, ક પ ડા. બીજું મી ખાલી જગ્યા ઈ, એમાંથી આપણે લખીશું ઠા, મીઠાઈ, મીઠાઈ. અહીં હિન ખાલી જગ્યા તો, ખાલી જગ્યામાં મ લખીશું એટલે બનશે હિંમત, હિંમત. અહીં તમને બે જ ઓપ્શન આપેલા છે, ત્રીજો લખો ઢગલાનો ઢ. હવે ખાલી જગ્યા ગલો, તો એમાં આવશે ઢ ગ લો, તો પહેલાં લખો ઢ. અહીં જે ઢ હોવું જોઈએ અહીં આપેલું છે, તો આપણે અહીં લખી નાખીએ. થઈ ગયું. હવે ખોલો પેજ નંબર ઓગણસિત્તેર. ખોલીએ બધાએ પેજ નંબર ઓગણસિત્તેર. સરસ. તો તેમાં આજની તારીખ લખી લો.
એકવીસ દસ બે હજાર વીસ તથા બુધવાર. હવે સૂચના. ઉદાહરણ, નીચેની ખાલી જગ્યામાં કેવો, કેવી, કેવું લખો. તો એ ઉદાહરણમાં ઉંદર, તો ઉંદરમાં આવે કેવું. એવી રીતના દર, તો લખો કેવું, દર કેવું. કેક કેવું, કેક સાથે કેવું. સિંહ કેવું, સિંહ કેવું. ડણક કેવી, ડણક કેવી. પગલી કેવી, પગલી કેવી. ઢગલી કેવી, ઢગલી કેવી. બકરી કેવી, બકરી કેવી. તગારું કેવું, તગારું કેવું. લખાઈ ગયા કેવો, કેવી, કેવું. હવે ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું સિંહની ગર્જના, તો તેને કહેવાય ડણક. તો અહીં લખો ડણક, ડણક. બીજું, નાના નાના પગલાની હાર, નાના નાના પગલાની હાર, તેને કહેવાય પગલી. તો અહીં લખો પગલી, પગલી. બકરીનું બચ્ચું, બકરીનું બચ્ચું એને કહેવાય લવારું. તો અહીં લખો લવારું, લવારું. ત્યાર પછીની સૂચના, આપણી ઋતુઓ વિશે નિબંધ લખો. તો લખો બધા. વર્ષ દરમિયાન મુખ્ય ત્રણ ઋતુઓ આવે છે. વર્ષ દરમિયાન મુખ્ય ત્રણ ઋતુઓ આવે છે. એક શિયાળો, બે ઉનાળો, ત્રણ ચોમાસું. એક શિયાળો, બે ઉનાળો, ત્રીજું ચોમાસું. શિયાળો, ઉનાળો તથા ચોમાસું. શિયાળામાં ઠંડી પડે છે. શિયાળામાં ઠંડી પડે છે. ઠંડીથી બચવા લોકો ઊનના તથા સુતરાઉ કાપડના કપડાં પહેરે છે. ઠંડીથી બચવા લોકો ઊનના તથા સુતરાઉ કાપડના કપડાં પહેરે છે. ઠંડીથી બચવા લોકો તાપણા પણ કરે છે. ઠંડીથી બચવા લોકો તાપણા પણ કરે છે. શિયાળો લોકોની તબિયત માટે સારું હોય છે. શિયાળો લોકોની તબિયત માટે સારું હોય છે. શિયાળામાં લોકો સારા સારા પાક બનાવીને ખાય છે. શિયાળામાં લોકો સારા સારા પાક બનાવીને ખાય છે. તેમજ ઠંડી વસ્તુ લોકો શિયાળામાં ખાવાનું ટાળે છે. તેમજ ઠંડી વસ્તુ લોકો શિયાળામાં ખાવાનું ટાળે છે. હવે બીજો ફકરો. ઉનાળામાં ગરમી અને તડકા પડે છે. ઉનાળામાં ગરમી અને તડકા પડે છે. ગરમીથી બચવા લોકો આછા કપડાં પહેરે છે. ગરમીથી બચવા લોકો આછા કપડાં પહેરે છે તથા પંખા એસીમાં રહેવાનું પસંદ કરે છે. તથા પંખા, એસી અને એસીમાં રહેવાનું પસંદ કરે છે. ઉનાળામાં લોકો ઠંડા પીણાં વધુ પીએ છે. ઉનાળામાં લોકો ઠંડા પીણાં વધુ પીએ છે તથા આઈસ્ક્રીમને એવું ખાય છે તથા આઈસ્ક્રીમને એવું ખાય છે. ઉનાળામાં લોકો કેરી ખાવાનું ખૂબ પસંદ કરે છે. ઉનાળામાં લોકો કેરી ખાવાનું ખૂબ પસંદ કરે છે. ત્રીજું, ચોમાસામાં વરસાદ પડે છે. ચોમાસામાં વરસાદ પડે છે. વરસાદથી નદીઓ ભરાઈ જાય છે. વરસાદથી નદીઓ ભરાઈ જાય છે અને પીવાનું પાણી એકઠું થાય છે. અને પીવાનું પાણી એકઠું થાય છે. વરસાદમાં લોકો બહાર નીકળતી વખતે વરસાદમાં લોકો બહાર નીકળતી વખતે રેઇનકોટ પહેરે છે. રેઇનકોટ પહેરે છે તથા છત્રી સાથે રાખે છે તથા છત્રી સાથે રાખે છે. ચોમાસામાં બીમારી વધુ ફેલાય છે. ચોમાસામાં બીમારી વધુ ફેલાય છે. હવે બધા રફ બુકમાં પેપર સ્ટાઇલ લખો. આ છે તમારી પેપર સ્ટાઇલ. વિષય ગુજરાતી, ધોરણ ત્રણ, કુલ ગુણ પચાસ. તમારે ટોટલ પચાસ માર્કનું પેપર હશે. તેમાં લખો, પહેલો પ્રશ્ન વિકલ્પ દસ માર્કમાં પૂછાશે. વિકલ્પો દસ માર્કમાં. બીજો પ્રશ્ન ખાલી જગ્યા, ખાલી જગ્યા પણ દસ માર્કમાં. પ્રશ્ન નંબર ત્રણ સાચા ખોટા દસ માર્કમાં. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એટલે કે એક વાક્યવાળા જ તમને પ્રશ્ન પૂછવામાં આવશે, મોટા પ્રશ્ન પૂછવામાં આવશે નહીં. તેના હશે પાંચ માર્ક. પાંચ પ્રશ્ન હશે અને પાંચ માર્ક. પ્રશ્ન નંબર પાંચ, સમાનાર્થી શબ્દ. સમાનાર્થી શબ્દ પાંચ માર્કમાં પૂછવામાં આવશે. પછી પ્રશ્ન નંબર છ, વિરોધી શબ્દ, એ પણ પાંચ માર્કમાં પૂછવામાં આવશે. પ્રશ્ન નંબર સાત, અનુલેખન પાંચ માર્કમાં. એક ફકરો હશે, તે જોઈ જોઈને તમારે લખવાનો છે, તેના પાંચ માર્ક. આવી રીતે તમારે ટોટલ પચાસ માર્કનું પેપર હશે.